હલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ સથરા તીર્થધામમાં, જ્યાં પરમ પૂજ્ય નારણદાસ બાપુની 22મી પુણ્યતિથિ છે. પરમ પૂજ્ય નારાયણદાસ બાપુની 22મી પુણ્યતિથિ તો છે જ તે મિત્રો, પણ સાથે સાથે ખોડિયાર જયંતિ પણ બીજે દિવસે આવે છે. તો આ નિમિત્તે 3 દિવસનો ભજનનો અને ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે મિત્રો. અને તમે રાતનું શૂટિંગ જોઈ શકો છો કે મંદિર અને આ જગ્યાને ખૂબ સરસ મજાના એવા શણગારવામાં આવેલા છે. તો સૌ ભાવિ ભક્તોને ભાવભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. આ છે પરમ પૂજ્ય નારાયણદાસ બાપુનું સમાધિ મંદિર. મિત્રો, અમારી ચેનલનું નામ છે Journey With jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. અને સાથે સાથે તમારા સાથી મિત્રો સાથે વોટ્સઅપમાં વિડીયો શેર કરતા જજો મિત્રો. આ સૂર્યકુંડ છે મિત્રો, જેમાં નારાયણદાસ બાપુ બેસીને તપ કરતા હતા મિત્રો. આ છે મિત્રો પરમ પૂજ્ય નારાયણદાસ બાપુનું ગાદી મંદિર મિત્રો. મિત્રો, પરમ પૂજ્ય નારાયણદાસ બાપુના ગાદી મંદિરમાં જેની પુરાણિક વસ્તુઓ સાચવીને રાખવામાં આવેલી છે, જેમ કે બાપુની જૂના જમાનાની કાર સાચવવામાં આવેલી છે. એ સમયમાં જે બાપુ સિગરેટ પીતા એ સાચવીને રાખવામાં આવેલા છે. બાપુના વાસણો, એ બધી વસ્તુઓ સાચવીને પ્રદર્શનમાં મેકવામાં આવેલી છે મિત્રો. ગાદી મંદિરમાં સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર પણ આવેલું છે. પરમ પૂજ્ય નારાયણદાસ બાપુ ખોડિયારમાંના પણ પરમ ઉપાસક હતા મિત્રો.
મિત્ર, તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા નોટિફિકેશન તમને મળતા રહે અને સાથે સાથે તમારા સાથી મિત્રોને વિડીયો શેર કરતા રહેજો. આ રામ ઝરૂખામાં સરસ મજાનું 3 દિવસ હવનનું પણ સાથે સાથે આયોજન કરવામાં આવેલું છે. Thank you for watching video. Jai Bharat.